શૈલેન્દ્ર હોસ્પિટલ આઈસીયુ કર્મચારી છું હું બે હજાર વીસ થી ત્યાં નોકરીએ જોડાઈ છું થોડા સમય બાદ એમના એમની નિયત બગાડતા મારા પર ગંદા મેસેજો ચાલુ થઈ ગયા એમના ને મને ગમે તેમ ઓપીડી માં બોલાવીને અડપડા કરવા માંડ્યા મારી સાથે પછી એમની એટલી એમને મને ધમકી આપી કે તારે કોઈને કેવું નહીં માર ને એમની એટલી બધી પછી એ વધી ગઈ અને એમને મને ઉપર ડિલેક્સ રૂમ માં ફાઇલ લઈને બહાને બોલાવી કે તું ઉપર આવ ને પછી ત્યાં એમને મારી સાથે શારીરિક સંબંધ બાંધ્યા અને બળાત્કાર ગુજાર્યો છે મારી સાથે મારા મારા ના કહેવાથી મને કરાચ માંથી જબરદસ્તી કપડા ઉતારતી દીધા મારા ને પછી કીધું કે તારે બહાર જઈને આ વાત કોઈને કહેવાની નહીં નહીં તારે સમાજમાં તને બદનામ કરીશ ને હોસ્પિટલમાં તો કોઈ કોઈને કહેતી નહીં એવી રીતે મને ધમકાવી ફોર ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુ ની કર્મચારી ડૉક્ટર શૈલેન્દ્ર મને લવ યુ અને લવ ના મેસેજ કરતા હતા અને મને ઓપીડી માં બોલાવીને અડપલા કરતા હતા જેનો મે સ્વીકાર કર્યો ન હતો એના માટે મને હોસ્પિટલમાંથી માંથી કાઢી મૂકી હતી અને એના માટે મે વ્યારા પોલીસ સ્ટેશન પીઆઈ અને એસપી સાહેબ ને ફરિયાદ નોંધાવી છે જેના માટે કોઈ એક્શન લેવામાં આવ્યું નથી ક્યારે ફરિયાદ નોંધાવી મા 29 6 2024 કઈ ફરિયાદ નોંધાવવામાં આવી ફરિયાદ માટે એવું કે મને જવા જસ્તી મેસે મને લવી ને એના મેસેજ કરે છે અને મને ઓપીડી માં બોલાવીને અડપલા કરે છે જે છાતીના ના ભાગે એવી રીતે અડપલા કરીને મને જેનો મે પ્રપોઝ કર્યા ન હતો પોલીસ સ્ટેશન માંથી એવો જવાબ આપવામાં આવ્યો હતો કે તમે જે મોકલે જે પ્રૂફ આયા છે એ ગણાશે નહીં શું માંગે તો શું પ્રૂફ આપ્યા હતા વોટ્સઅપ અને ઈન્સ્ટાગ્રામ ના ચેટિંગ ના ફોટો ફોટોસ આવ્યા હતા અમને